સોશિયલ મીડિયા પર છેલ્લા એક વીકથી કે થોડા વધારે સમયથી જો વાત કરીએ તો એક ફોટોઝ ઘણા બધા સેલિબ્રિટીઝ હોય કે પછી તમારા ફ્રેન્ડ્સ પણ હોય, ઘણા બધા એક ફોટોઝ મૂક્યો હશે સોશિયલ મીડિયામાં. તમે એ ફોટો જોયો હશે, all eyes on Rafah, અને આ જે ફોટો છે એ એટલા બધા લોકોની સ્ટોરીઝમાં જોયો છે આપણે બધાએ, પણ આપણને એમ થાય કે ખરેખર છે શું? તો ચલો એના વિશે વાત કરીએ. તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું છું જયરાજ તમારી સાથે. તો આ જે ફોટો છે all eyes on Rafah, અને જેના વિશે અત્યારે સોશિયલ મીડિયામાં ખાસી એવી ચર્ચા થઈ રહી છે. અને ચર્ચા થવા પાછળનું કારણ એ છે, કારણ કે rafah એક એવી જગ્યા છે જે ઇઝરાયલ અને પેલેસ્ટાઇનની સરહદ પાસે આવેલું એક નાનકડું એવું ગામ છે અને એ ગામમાં ઘણા બધા રેફ્યુજી લોકો છે એ રહે છે. અને આપણે જાણીએ છીએ કે બંને દેશો વચ્ચે અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે અને યુદ્ધના ધોરણે થયું છે એવું કે આની પહેલા જ્યારે બંને વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું ને ત્યારે એક મિસાઇલ છે, જે મિસાઇલ છે ઇઝરાયલની, એ આવીને પડી આ જગ્યા પર અને જેમાં 45થી વધુ નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. અને આ બાબતે ઇઝરાયલના જે નેતા છે, રાષ્ટ્રપતિ છે, એમણે એવું કહ્યું છે કે બાય મિસ્ટેકલી થઈ ગઈ છે, અમે નિર્દોષ લોકોનો જીવ લીધો છે એવું માન્યું હતું ટેકનિકલ ખામીને કારણે, અને એટલા માટે થઈને આ જે જગ્યા છે અત્યારે સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહી છે. પણ મારે વાત થોડી આગળ વધીને કરવી છે કે જ્યારે આપણે બધા જ લોકો આટલા સેન્સિટિવ છે અને બહુ સારી વાત કહેવાય કે હ્યુમેનિટી માટે આપણે બધા અવાજ ઉઠાવી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક મને એ વાત ખટકે છે કે રાજકોટમાં જે આપણી ઘટના બની છે એના વિશે કેમ આવું નથી થતું, કેમ લોકો એના વિશે પોસ્ટ નથી કરતા? કોઈ પણ સેલિબ્રિટીઝ એવા નથી કે જેને એ બાબતે ચર્ચા કરતા જોયા હોય અથવા તો સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હોય. અને મને એવું લાગે છે કે જો વધારે એના પર ભાર દેવામાં આવે તો જેટલા પણ પીડિતો છે, જે ફેમિલીવાળા છે, કદાચ એમને ન્યાય મળે, જલ્દી થાય એ પ્રોસેસમાં. કારણ કે આ કલેક્ટિવ એક એફર્ટ્સ છે જેમાં લોકોનો પ્રેમ હોવો જોઈએ, લોકોની લાગણી જોડાયેલી હોવી જોઈએ. એટલે જો કદાચ આપણે બહારના દેશના જે લોકો છે એમના માટે પણ આટલો પ્રેમ રાખતા હોય આપણી વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે, તો જ્યારે આપણા દેશમાં, આપણા ઘરમાં આવી ઘટના બને છે તો થોડુંક ત્યાં પણ ધ્યાન તો દેવું જોઈએ. વધુ વિડીયો જોવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.